સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લેડી સુપરસ્ટાર એવા મમતા સોનીજીની એક નવી ગુજરાતી ફિલ્મનું મુહૂર્ત થવા જઈ રહ્યું છે અને આ ફિલ્મનું શૂટિંગ પણ શરૂ થઈ જશે. આજે આપણે તેમની આ નવી ગુજરાતી ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ મમતા સોનીની પ્રતિકાર ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. તેમની પ્રતિકાર ફિલ્મનું ઓફિશિયલ ટીઝર પણ રિલીઝ કરવામાં આવ્યું હતું અને તેમની આ પ્રતિકાર ફિલ્મ પણ ટૂંક સમયમાં રિલીઝ થવાની છે. અને પ્રતિકાર ફિલ્મ બાદ મમતા સોનીજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મનું નામ ભાઈ એક રક્ષક ફિલ્મ છે. આ એક એક્શન ડ્રામા ફિલ્મ હશે. આ ફિલ્મને ચૌહાણ હિમાંશુ ડાયરેક્ટ કરવાના છે અને ભાઈ એક રક્ષક ફિલ્મમાં મમતા સોની એસીપી ભવાનીના રોલમાં જોવા મળવાના છે અને મમતા સોનીજી બીજી વાર પોલીસ ઓફિસરનો રોલ પ્લે કરવાના છે. આ ફિલ્મ પહેલા આપ સૌ જાણો જ છો, મમતા સોનીજી બે વફા સાજન ફિલ્મમાં પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળ્યા હતા. તે ફિલ્મ બાદ હવે મમતા સોનીજી આ ભાઈ એક રક્ષક ફિલ્મમાં પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળવાના છે. અને ભાઈ એક રક્ષક ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં મમતા સોની, સંજય ઠાકોર, વસંત ઝાલા, વૃત્તિ ઠક્કર, કૃષ્ણા ઝાલા, જયમિની ત્રિવેદી, પ્રકાશ મંડોળા મુખ્ય ભૂમિકામાં જોવા મળવાના છે. અને મમતા સોનીજીની આ ભાઈ એક રક્ષક ફિલ્મના શૂટિંગ અને મુહૂર્તની વાત કરીએ તો આ ફિલ્મનું શૂટિંગ 26/8/2024ના રોજથી શરૂ થવાનું છે અને મમતા સોનીજીની આ ભાઈ એક રક્ષક ફિલ્મ 2024 અથવા 2025માં સિનેમાઘરોમાં રિલીઝ થઈ શકે છે. તો આપ સૌ મમતા સોનીની આ ભાઈ એક રક્ષક ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો.